દાદરા નગર હવેલીમા અઢી ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જો કે વરસાદી પાણીના નિકાલની સુવિધા ન હોવાથી ઠેર ઠેર પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. દાદરા નગર હવેલીમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. 4 કલાકમાં અઢી ઇંચથી વધુ વરસાદ પડતા સેલવાસ અને આજુબાજુના વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સેલવાસમાં 2.56 એમએમ, 2.24 ઇંચ. સિઝનનો કુલ વરસાદ 130.3 એમએમ, 5.13 ઇંચ થયો છે. ખાનવેલમાં 11.2 એમએમ વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ 123.1 એમએમ, 4.85 ઇંચ થયો છે. સેલવાસમાં લેન્ડમાર્ક નજીક સામર વર્ણી રિંગ રોડ બ્રિજના સર્વિસ રોડ પર, રિંગ રોડ પર પણ કેટલીક જગ્યા પર પાણી ભરાયા હતા. સેલવાસ શહેરમાં વરસાદી પાણીને નિકાલ માટે ગટરના અધૂરા કામને કારણે ઘણા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ખાનવેલમાં પણ ચાર રસ્તા નજીક ગણેશ મંદિર પરિસર પાર ચૌડા રોડ પર પણ પાણી ભરાયા હતા.
रास्ते का काम बढ़िया हो गया।
पथारी करता।